પ્રકરણ 28. કારકિર્દીની નવી ઊંચાઈઓ, વ્યવસાયિક સફળતા અને નેતૃત્વ. પ્રકરણ 27માં અર્જુન અને દિશાના દીકરી આરાધ્ય એ તેમના જીવનમાં ભરપૂર ખુશીઓ ભરી દીધી હતી. આરાધ્યના બાળપણના પ્રથમ વર્ષો પ્રેમ, શીખ અને આનંદથી ભરેલા હતા અને અર્જુન, દિશા માતા પિતા તરીકેના પડકારોનો સફળતાપૂર્વક સામનો કરી રહ્યા હતા. હવે સમય ધીમે ધીમે આગળ વધી રહ્યો હતો અને તેમની કારકિર્દી તથા પારિવારિક જીવનમાં પણ નવા અધ્યાય શરૂ થઈ રહ્યા હતા. અમદાવાદમાં અર્જુન અને દિશા બંને પોતાની કંપની ન્યૂ ઓર્થાઇઝ ટેક સોલ્યુશનમાં સતત પ્રગતિ કરી રહ્યા હતા. તેમની મહેનત, સમર્પણ અને નેતૃત્વ ક્ષમતાની ત્યાં નોંધ લેવાઈ રહી હતી. શ્રેયાના ગયા પછી કંપનીનું વાતાવરણમાં પણ વધુ સકારાત્મક બન્યું હતું અને નવી નવી તકો ઉપલબ્ધ હતી. અર્જુન તેના તીક્ષ્ણ બુદ્ધિ અને નવીન વિચારોના કારણે સિનિયર સોફ્ટવેર ડેવલપરમાંથી પ્રમોટ થઈને પ્રોજેક્ટ લીડ બની ગયો હતો. તેની જવાબદારીઓમાં હવે ટીમને મેનેજ કરવાનું, મોટા અને જટિલ પ્રોજેક્ટનું સંચાલન કરવાનું અને ક્લાયન્ટ સાથે સીધો સંપર્ક કરવાનું સામેલ હતું. તેણે ઘણા નવા પ્રોજેક્ટમાં સફળતા મેળવી હતી, ખાસ કરીને ક્લાઉડ કોમ્પ્યુટિંગ અને મશીન લર્નિંગના ક્ષેત્રમાં. તેના બોસ શ્રી મહેતા તેના માટે ખૂબ જ વિશ્વાસ રાખતા હતા. એકવાર કંપનીને એક મોટા આંતરરાષ્ટ્રીય ક્લાયન્ટ પાસેથી મલ્ટી મિલિયન ડોલરનો પ્રોજેક્ટ મળ્યો અને અર્જુનને તેનો લીડ બનાવવામાં આવ્યો. આ એક ખૂબ જ પડકારજનક પ્રોજેક્ટ હતો, જેમાં અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો હતો અને કડક સમય મર્યાદામાં પૂર્ણ કરવાનો હતો. અર્જુને પોતાની ટીમને ઉત્તમ રીતે સંચાલિત કરી અને રાત દિવસ મહેનત કરીને પ્રોજેક્ટને સફળતાપૂર્વક પૂર્ણ કર્યો. પ્રોજેક્ટની સફળતા પછી શ્રી મહેતાએ અર્જુનને અભિનંદન આપ્યા. "અર્જુન, તે અદ્ભુત કામ કર્યું છે. આ પ્રોજેક્ટે કંપનીને એક નવા સ્તરે પહોંચાડી દીધી છે. અમે તને Assistant Vice President of Technology તરીકે પ્રમોટ કરી રહ્યા છીએ. હવે તારી જવાબદારીઓમાં ટેકનોલોજીકલ ઇનોવેશન અને નવી પ્રોડક્ટ ડેવલપમેન્ટનો સમાવેશ થશે."
અર્જુન આ પ્રમોશનથી ખુશ થઈ ગયો અને આ તેના માટે એક મોટી વ્યવસાયિક સિદ્ધિ હતી. તેણે તરત જ દિશાને આ ખુશખબર આપી. દિશા પણ પોતાની માર્કેટિંગ અને બ્રાન્ડિંગની કુશળતાના કારણે કંપનીમાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી હતી. આસિસ્ટન્ટ માર્કેટિંગ મેનેજર તરીકે તેણે અનેક સફળ માર્કેટિંગ કેમ્પેઇનનું નેતૃત્વ કર્યું હતું, જેનાથી કંપનીને બ્રાન્ડ વેલ્યુમાં નોંધપાત્ર વધારો થયો હતો. તેની ક્રિએટિવિટી, વિશ્લેષણાત્મક ક્ષમતા અને ક્લાયન્ટ સંબંધોમાં તેની કુશળતા અપ્રતિમ હતી. તેના ડિપાર્ટમેન્ટ હેડ શ્રીમતી શાહ તેના કામથી ખૂબ પ્રભાવિત હતા. એક બોર્ડ મીટિંગમાં તેમણે દિશાના યોગદાનની પ્રશંસા કરી. "દિશાએ છેલ્લા 2 વર્ષમાં આપણા માર્કેટિંગ વિભાગને એક નવી દિશા આપી છે. તેના પ્રયત્નોના કારણે આપણે નવા ક્લાયન્ટ્સ મેળવી શક્યા છીએ અને જૂના ક્લાયન્ટ સાથેના સંબંધો મજબૂત બનાવી શક્યા છીએ. અમે દિશાને માર્કેટિંગ હેડ તરીકે પ્રમોટ કરી રહ્યા છીએ," શ્રીમતી શાહે જાહેરાત કરી. દિશા આ પ્રમોશનથી ખૂબ જ ખુશ થઈ ગઈ. આ તેના માટે એક સપન સાકાર થવા જેવું હતું. તે તરત જ અર્જુનને મળવા ગઈ. "અર્જુન, મને માર્કેટિંગ હેડ તરીકે પ્રમોશન મળ્યું છે. દિશા, આ તો અદ્ભુત સમાચાર છે. આપણે બંને હવે કંપનીના ટોચના હોદ્દા પર છીએ. આ તો સેલિબ્રેશન માંગે છે," અર્જુને ઉત્સાહથી કહ્યું. આ બંનેના પ્રમોશન તેમના માટે માત્ર આર્થિક સ્થિરતા જ નહીં, પણ વ્યવસાયિક સંતોષ અને સમાજમાં એક અલગ ઓળખ પણ આપી. તેઓ અમદાવાદના કોર્પોરેટ વર્તુળના એક સફળ યુગલ તરીકે જાણીતા બન્યા. તેમણે પોતાની મહેનત અને સમર્પણથી આ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. કારકિર્દીની સફળતાઓ સાથે અર્જુન અને દિશાએ પોતાના પારિવારિક જીવનમાં પણ સંતુલન જાળવી રાખ્યું હતું. તેમની દીકરી આરાધ્યા હવે મોટી થઈ રહી હતી અને તેને વિકાસના પ્રત્યેક ક્ષણ તેમના માટે અમૂલ્ય હતા. આરાધ્યાએ તેમના જીવનમાં ખુશી અને સકારાત્મકતા ભરી દીધી હતી. આરાધ્યા હવે 5 વર્ષની થઈ ગઈ હતી અને તે અમદાવાદના એક પ્રતિષ્ઠિત સ્કૂલમાં ભણતી હતી. તે ખૂબ જ તેજસ્વી, ખુશ મિજાજ અને સર્જનાત્મક બાળકી હતી. તેને ચિત્રકામ, સંગીત અને વાર્તાઓ સાંભળવાનો ખૂબ શોખ હતો. સ્કૂલમાં પણ તે હંમેશા ટોચ પર રહેતી અને નવા મિત્રો બનાવતી.
અર્જુન અને દિશા બંને આરાધ્યાના શિક્ષણ અને ઉછેર પર ખૂબ ધ્યાન આપતા, તેના હોમવર્કમાં મદદ કરતા અને તેની સાથે રમવા માટે સમય કાઢતા. પપ્પા, આજે મેં સ્કૂલમાં નવું ગીત શીખ્યું, આરાધ્યા એક સાંજે ઉત્સાહથી કહેતી. ખૂબ સરસ બેટા, ગા, મને સંભળાવ, અર્જુન કહેતો. અર્જુનના માતા પિતા શ્રીમતી અને શ્રી શર્મા આરાધ્યના જીવનમાં એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતા હતા. તેઓ આરાધ્યને ખૂબ જ પ્રેમ કરતા અને તેની કાળજી લેતા. જ્યારે અર્જુન અને દિશા ઓફિસમાં વ્યસ્ત હોય ત્યારે દાદા દાદી આરાધ્યાને સંભાળતા. દાદા, મને વાર્તા કહો ને, આરાધ્યા દાદા પાસે જીદ કરતી. શ્રી શર્મા આરાધ્યને રામાયણ અને મહાભારતની વાર્તાઓ કહેતા અને તેને સારા સંસ્કારો આપતા. શ્રીમતી શર્મા આરાધ્યને વિવિધ વાનગીઓ બનાવી ખવડાવતી અને તેને નવા શ્લોકો શીખવતી. આનાથી આરાધ્યને એક મજબૂત પારિવારિક બંધનનો અનુભવ થયો, જે તેના વ્યક્તિત્વના વિકાસ માટે ખૂબ જ મહત્વપૂર્ણ હતું. સુમિતાબેન, દિશાના માછી, પણ આરાધ્યને ખૂબ પ્રેમ કરતા. તેઓ નિયમિતપણે તેમને મળવા આવતા અને આરાધ્યા માટે ભેટો લાવતા. સુમિતાબેને દિશાનું સુખી પરિવાર જોઈને સંતોષ હતો, કારણ કે તેમણે દિશાને નાનપણથી જ એકલી જોઈ હતી. મયંક અને આરતી, અર્જુન અને દિશાના ખાસ મિત્રો, પણ તેમના જીવનનો અભિન્ન અંગ હતા. તેઓ નિયમિતપણે મળતા અને તેમના બાળકો પણ હવે મિત્રો બની ગયા હતા. મયંક અને આરતીનો પણ એક દીકરો હતો, જેનું નામ આર્યન હતું. આરાધ્ય અને આર્યન સાથે રમતા અને મજા કરતા. આરાધ્ય, આર્યન, ચલો આપણે ક્રિકેટ રમીએ, મયંક એક વીકેન્ડમાં કહેતો. તેઓ સાથે ફરવા જતા, પિકનિક કરતા અને તહેવારોની ઉજવણી કરતા. તેમની મિત્રતા સમય સાથે વધુ મજબૂત બની હતી. અર્જુન અને દિશાના દાંપત્ય જીવનમાં પણ પરિપક્વતા આવી હતી. તેમણે શીખી લીધું હતું કે જીવનના પડકારોનો સામનો કેવી રીતે કરવો અને એકબીજાને ટેકો કેવી રીતે આપવો. તેમની વચ્ચે કોઈ નાની મોટી ગેરસમજણ હોય તો તેઓ તરત જ વાતચીત કરીને તેનો ઉકેલ લાવતા. તેમણે પોતાના માટે પણ સમય કાઢવાનું ચાલુ રાખ્યું હતું. તેઓ અવારનવાર ડેટ નાઇટ માટે બહાર જતા અને ક્યારેક આરાધ્યાને દાદા દાદી પાસે મૂકીને ટૂંકી રજા પર જતા.
આનાથી તેમનો સંબંધ હંમેશા તાજો રહેતો. શ્રેયાનો અધ્યાય હવે તેમના જીવનમાંથી સંપૂર્ણપણે દૂર થઈ ગયો હતો. તે ભૂતકાળની એક કડવી યાદ હતી, જેણે તેમને વધુ મજબૂત બનાવ્યા હતા. તેમને તેના વિશે કોઈ વિચાર કે ચિંતા ન હતી. અર્જુન અને દિશા એક સંતુલિત અને ખુશાલ જીવન જીવી રહ્યા હતા. તેમની પાસે સફળ કારકિર્દી હતી, પ્રેમાળ પરિવાર હતો અને એક સુંદર દીકરી હતી. તેમણે પોતાના સપનાનું ઘર બનાવ્યું હતું અને આર્થિક રીતે પણ તેઓ સ્થિર હતા. ભવિષ્ય માટે તેઓ આરાધ્યાના ઉચ્ચ શિક્ષણ, પોતાના નિવૃત્તિ આયોજન અને સમાજ સેવાના કાર્યોમાં પણ યોગદાન આપવાનું વિચારી રહ્યા હતા. અર્જુન અને દિશાના જીવનમાં સમયના વહેણમાં આવેલા લાંબા ગાળાના પરિવર્તનોનો, તેમની કારકિર્દીમાં સતત વૃદ્ધિ, આરાધ્યાના ઉછેરમાં આવતી નવી અવસ્થાઓ અને પારિવારિક સંબંધોની મજબૂતી અને ભવિષ્ય માટેની તેમની યોજનાઓનો ઊંડાણપૂર્વક અનુભવ કરાવશે. તે દર્શાવશે કે પ્રેમ, સમજણ, મહેનત અને પારિવારિક ટેકો કેવી રીતે એક યુગલને સંપૂર્ણ અને સંતોષકારક જીવન જીવવામાં મદદ કરી શકે છે. તેમનું જીવન હવે ખુશીઓ અને સંતોષથી ભરેલું હતું. પ્રિય મિત્રો, તમને આ નવલકથા કેવી લાગી રહી છે એ કોમેન્ટ કરીને મને અવશ્ય જણાવજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ક્રમશઃ.